તો ચોમાસું તેના અંતિમ ચરણમાં છે, પરંતુ હજુ વરસાદ વિદાય લેવાનું નામ નથી લેતો. ત્યારે છેલ્લા ચાર દિવસથી અમરેલી જિલ્લામાં પડી રહેલા વરસાદ હવે ખેડૂતો માટે ઘાતક સાબિત થઈ રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ખેડૂતો પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખાસ કરીને આ વરસાદ આગોતરા મગફળી માટે ઘાતક સાબિત થઈ રહ્યો છે. ત્યારે રાત દિવસ પરસેવો પાડીને તૈયાર કરેલો મગફળીનો આ પાક ખેડૂતોના ઘર સુધી પહોંચે એ પહેલા જ તબાહ થઈ ગયો છે. ત્યારે મગફળીનો પાક પલળી જતા ખેડૂતોને આર્થિક નુકસાન તો થયું છે, સાથે સાથે પશુઓના મોઢેથી તેનો ચારો પણ મેઘરાજાએ છીનવી લીધો છે.
ગામમાં એવી પરિસ્થિતિ અત્યારે છે, મગફળી બધાએ ઉપાડેલી પડી છે અને વીસ વીસ વીઘાના પાથરા પલટીને બે હાલ થઈ ગયા છે. ઢોર માટે સારાનો સારો તો જરીક એમાં મળે એમ જ નથી. સારો તદ્દન બગડી ગયો છે, પલળી ગયો છે અને કાળો ખોયાણ થઈ ગયો છે. અને કપાસમાં એ રીતે છે, સોયાબીનમાં એ રીતે છે. એટલે અત્યારે પહેલાં તો સરકારની પાસે એવી નમ્ર અપીલ છે કે ભાઈ આ તમે સર્વે કરીને અમને કંઈક આમાંથી ઉગારો, કારણ કે પરિસ્થિતિ એવી છે. કારણ અત્યારે અમે પેદાશમાં તો આવે એમ નથી, પણ ઢોર માટે કંઈક સારા માટે કે એના માટે કંઈક એનું નાખવા માટે તો અમારે કંઈક આગળ પગલાં લેવા જોઈએ. તો સરકારની એટલી અમારી વિનંતી છે કે તમે આ તાલુકાના ગામડાઓમાં સર્વે કરી અને અમને કંઈક સહાય મળે એવી અમારી તમારી તમારી પાસે અમારે એવી તમન્ના છે. એટલે તમે થોડાક જાગો અને અમને થોડાક આમ આમ આશ્વાસન આપો કે ભાઈ તમને તમારી નુકસાનની સામે અમે તમને સહાય કરશું.
આજે ચાર દિવસ ત્યાં કન્ટિન્યુ વરસાદ પડે છે અને બહુ ખેતરમાં નુકસાની તો પુષ્કળ થવાની છે, કારણ કે ખેડૂતોના પાક અત્યારે જે મગફળી છે અને સોયાબીન છે તે ખૂબ જ ગંભીર હાલતમાં, એટલે કે પતી ગયા એવું જ સમજો ને તમે, કારણ કે એ માલ હાથમાં આવે એવો છે નહીં અત્યારે, કે ઢોરને નીણ પણ થાય એમ નથી અને ખેડૂતો ખૂબ જ નુકસાનીમાં છે. હવે તો આશા એક જ વસ્તુની છે કે સરકાર આવે અને કાંઈ પણ રાહતના પગલાં ભરે અને જો એમાંથી કાંઈ રાહત થાય તો જ ખેડૂતો આમાંથી ઊંચા આવે, બાકી ખેડૂતોને હવે મરવાનો વારો આવે એવું લાગે છે.
છે ચોથા ભાગ્યો મોરો ભાઈ માંડવીના પાથરા પડ્યા છે ને એમ કંઈક વરસાદ ચાર દિવસ તેમ પડે છે, પવન વરસાદ, કાપસને બધું ઢાળી નાખ્યું.
ચાર દિવસ થયા સતત પવન અને વરસાદ ચાલુ છે અને ગામની અંદર માંડવી, કપાસ, સોયાબીન, કપાસ તો ઢાળી દીધા છે અને માંડવીના પાથરા પલળી ગયા. એટલે સરકાર પાસે અમારી અપેક્ષા છે સર્વે કરીને તત્કાલ સહાય મંજૂર કરે એવી.